T20 world cup 2024માં ભારતે સાઉથ આફ્રિકાને ફાઇનલમાં માત આપીને સમગ્ર વિશ્વમાં નામ કર્યું છે, ત્યારે જેમાં મહત્વની ભૂમિકા ભજવનાર ક્રિકેટર હાર્દિક પંડ્યાનું ભવ્ય સ્વાગત તેમજ રોડ શોનું આયોજન આગામી 15મી દિવસે માંડવીથી સાંજે 5 વાગે નીકળશે, જેમાં આયોજક તરીકે ટીમ રિવોલ્યુશન તેમજ સમગ્ર Vadodara શહેર દ્વારા હાર્દિક પંડ્યાનું સ્વાગત કરવામાં આવશે, જેને લઈ આજે ટીમ રિવોલ્યુશન દ્વારા પત્રકારોને વધુ માહિતી આપવામાં આવી હતી.
આવનાર 15 જુલાઈના રોજ બપોરે 5 વાગે, સાંજે 5 વાગે હાર્દિકભાઈ પંડ્યાનો ભવ્ય રોડ શો Vadodara શહેરમાં રાખવામાં આવ્યો છે. T20 world કપમાં આખા વિશ્વમાં જ્યારે ભારત દેશનો ડંકો વગાડ્યો હોય, ભારત દેશને આખા વિશ્વમાંના પલક પર જ્યારે લાયા હોય, છેલ્લી ઓવર જે રીતની છે, આખું વિશ્વ, દરેક ઇન્ડિયન, દરેક ગર્વથી જ્યારે છેલ્લી ઓવર જોઈ હોય, હાર્દિક પંડ્યાની જે રીતનું છેલ્લા 6 મહિના ગયા છે, હાર્દિક પંડ્યા જે રીતના પોતાનું પરફોર્મન્સ સુધારી રહ્યા છે તે જોતા આજે Vadodara શહેરને જીત્યા પછી તરત જ તેમણે યાદ કર્યું છે. પોતાની નાનપણની એક વિડીયો મૂકી હતી અને એમાં એમણે કીધું હતું કે હું Vadodara અને ભારત દેશ માટે રમવા માંગુ છું. તો જીત્યા પછી પણ જ્યારે અમેરિકામાં પણ રહીને Vadodara શહેરને યાદ રાખતા હોય, તો તેમની કર્મભૂમિમાં જ્યારે પ્રથમવાર આવતા હોય તો એમનું ભવ્ય રીતે સ્વાગત થાય. મુંબઈમાં જે રીતે ઇન્ડિયા ટીમનું સ્વાગત થયું છે તેવી તેનાથી પણ ભવ્ય રીતે Vadodara શહેરમાં સ્વાગત થાય તેવું સંપૂર્ણ આયોજન Vadodara શહેરના તમામ લોકોએ ભેગા થઈને કરી રહ્યા છે. Vadodara શહેરના તમામ ગણેશ મંડળો, દરેક આગેવાનો, દરેક ક્રિકેટ પ્રેમીઓ, ભારતીય જનતા પાર્ટીના વિજયભાઈ શાહનો પણ આમાં પૂરેપૂરો સાથ સહકાર છે. આખો Vadodara શહેર, તમામ મીડિયાએ પણ પોતાની બધી તાકાત લગાવી, બધા જ લોકોએ ભેગા થઈને હાર્દિક પંડ્યાનું ભવ્યતાથી સ્વાગત થાય અને રોડ શો થાય એના પ્રયત્ન કર્યા છે, જેનું આયોજન અમારા દ્વારા 15 તારીખના રોજ કરવામાં આવ્યું છે.